નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે dragon fruit સહાય યોજના હેઠળ વાવેતર માટે રૂપિયા 3 લાખની જે સહાય મળે છે તે યોજના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ યોજના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, કઈ કઈ શરતોનું તમારે પાલન કરવું પડશે, તમે અરજી કઈ રીતે કરી શકશો અને આ યોજનાનો મુખ્ય હેતુ શું છે વગેરે જેવી ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, કમલમ ફળ એટલે કે ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે ગુજરાત સરકાર ખેડૂતોને ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે ખર્ચના 50% સબસિડી આપશે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી બધી યોજના ચલાવવામાં આવે છે. રાજ્યના ખેડૂતો ખેતીવાડી ક્ષેત્રે, બાગાયતી ક્ષેત્રે અવનવી ટેકનોલોજી રીતે અપનાવે તે ખૂબ જ જરૂરી છે. ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતલક્ષી અવનવી યોજનાઓ અપનાવી રહી છે, જેને ધ્યાનમાં રાખી બાગાયતી વિભાગ દ્વારા ઘણા ફળો અને શાકભાજીના વાવેતર માટે બાગાયતી યોજના 2024 ચલાવવામાં આવે છે. હવે મિત્રો, આ યોજનામાંથી ડ્રેગન ફ્રૂટના વાવેતર સહાય યોજના બહાર પાડેલ છે. ખરેખર તો ડ્રેગન ફ્રૂટમાંથી મળતા ઔષધીય ગુણો અને બીમારી સામે લડવાના પોષક તત્વોને કારણે ખેડૂતોને વાવેતર કરવા લાગેલા છે. ગુજરાત સરકાર દ્વારા પણ ડ્રેગન ફ્રૂટના વાવેતર કરવા માટે ખેડૂતોને સબસિડી આપે છે. આ માધ્યમ દ્વારા dragon fruit ફાર્મિંગ સહાય યોજના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આગળના વિડીયોમાં મેળવીશું. હવે મિત્રો, કૃષિ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતોની આવક વધારવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલી છે, જેમાં બાગાયતી યોજના, પશુપાલનની યોજના, ખેતીવાડીની યોજના, મત્સ્યપાલનની યોજના બહાર પાડવામાં આવેલી છે. તમામ યોજનાનું ખેડૂતલક્ષી જે લિસ્ટ છે તે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન બહાર પાડવામાં આવેલ છે. બાગાયતી વિભાગ દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલ છે, જેમાં કંદ ફૂલોના વાવેતર માટે સહાય યોજના, પ્લગ નર્સરી વનબંધુઓ માટે ટ્રેક્ટર સહાય યોજના વગેરે યોજના બહાર પાડવામાં આવેલ છે. હાલમાં ગુજરાત સરકાર દ્વારા ડ્રેગન ફ્રૂટની ખેતી કરવા માટેની સહાય પાડવામાં આવેલી છે. આ માટે તમારે ઓનલાઈન એપ્લિકેશન આઈ ખેડૂત પોર્ટલ પરથી તમારે કરવાની રહેશે. મિત્રો, હવે મિત્રો એક કોષ્ટકનો અભ્યાસ કરી લઈએ છીએ. યોજનાનું નામ છે dragon fruit ફાર્મિંગ સહાય યોજના. ઉદ્દેશ્ય છે ઔષધિ ગુણોથી ભરપૂર ડ્રેગન ફ્રૂટની ખેતી કરવા માટે ખેડૂતોને પ્રોત્સાહન મળે તે માટે આ યોજના અમલમાં મૂકેલી છે. લાભાર્થી કોણ છે મિત્રો? ગુજરાતના ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. સહાયની રકમ ખેડૂતોને યુનિટ કોસ્ટમાંથી અંદાજિત ખર્ચ રૂપિયા 6 લાખ પર હેક્ટરના ખર્ચની સહાય રકમ સામાન્ય જાતિના ખેડૂત માટે 50% અથવા તો મહત્તમ રૂપિયા 3 લાખ, બેમાંથી જે ઓછું હશે તે સહાય મળવાપાત્ર રહેશે. માન્ય વેબસાઇટ છે ikhedut.gujarat.gov.in. અરજી કેવી રીતે કરવાની? આઈ ખેડૂત પોર્ટલ પર તમારે જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 11 મે 2024.
હવે મિત્રો, ડ્રેગન ફ્રૂટ સહાય યોજનાનો હેતુ જોઈએ. ડ્રેગન ફ્રૂટની ઓનલાઈન અરજી કરવાની ચાલુ થઈ ગયેલી છે. ટેકનોલોજીના આ યુગમાં દરેક મનુષ્યની જીવનશૈલી બદલાઈ છે. ક્લાઇમેટ ચેન્જ થવાથી મનુષ્યમાં વિવિધ પ્રકારના રોગોનું પ્રમાણ દિન પ્રતિદિન વધતું જાય છે. કમલમ ફ્રૂટમાં પલ્સની માત્રામાં સારા પ્રમાણમાં હોય છે, જેમાં એન્ટીઓક્સિડન્ટ, વિટામિન સી, કેલ્શિયમનું પ્રમાણ ખૂબ ભરપૂર માત્રામાં હોય છે, જે શરીરમાં બ્લડ પ્રેશરને કાબૂમાં રાખી ડાયાબિટીસને પણ રોકે છે વગેરે જેવા ઘણા બધા ફાયદા થાય છે. જેથી આ પાકનું ઉત્પાદન વધે તે માટે સરકારશ્રી દ્વારા આ પાકના વાવેતર પર સહાય તમને આપવામાં આવે છે. હવે મિત્રો, યોજનાની પાત્રતા જોઈએ તો લાભાર્થી ખેડૂત ગુજરાત રાજ્યનો હોવો જોઈએ. ગુજરાત રાજ્યના નાના સીમાંત ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. ખેડૂત જમીન અથવા તો વન અધિકાર રેકોર્ડ ધરાવતા હોય તેમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. ખેડૂતોને ફક્ત એક જ વાર આ યોજનાનો લાભ મળશે. એસસી, એસટી, આર્થિક રીતે નબળા, ઓબીસી અને જનરલ વર્ગના લોકો માટે આ સહાય આપવામાં આવશે. હવે મિત્રો, જોઈએ છે ડ્રેગન ફ્રૂટની સહાય મેળવવા માટેની શરતો. તો ખેડૂતનું જમીન રેકોર્ડ ધરાવતો હોવો જોઈએ. ડ્રેગન ફ્રૂટનું વાવેતર માટેનું પ્લાન્ટિંગ મટીરિયલ માટે એનએચબી દ્વારા એક્રિડેશન થયેલ કૃષિ યુનિવર્સિટી અને બાગાયત ખેતીના નર્સરીઓમાંથી ખરીદવાનું રહેશે. Special Committee for New Registration System of Crops અંતર્ગત બાગાયતી પાકોને નર્સરી અથવા તો ટિશ્યુ લેબનું રજિસ્ટ્રેશન થયેલી પ્લાન્ટિંગ મટીરિયલ ખરીદી કરવાની રહેશે. સમિતિ દ્વારા રજિસ્ટર થયેલી નર્સરીઓને ટિશ્યુ લેબ પાસેથી પણ પ્લાન્ટિંગ મટીરિયલ ખરીદી શકશે. રાજ્યમાં પૂરતા પ્રમાણમાં એનએચબી દ્વારા કમલમનું પ્લાન્ટિંગ મટીરિયલ તૈયાર કરનાર નર્સરીઓનું એક્રિડેશન ન થાય ત્યાં સુધી તેવી નર્સરીઓમાં પણ પ્લાન્ટિંગ મટીરિયલનું ખરીદી કરીને વાવેતર કરી શકે છે. તેવા ખેડૂતોને પણ આ સહાય મળવાપાત્ર રહેલી છે. હવે મિત્રો, જોઈએ છે ડ્રેગન ફ્રૂટની ખેતી સહાય મેળવવા માટેની શરતો તથા નિયમો. લાભાર્થી ખેડૂતનું યુનિટ કોસ્ટ 6 લાખ પર હેક્ટર સહાય મળશે. સામાન્ય જાતિના ખેડૂતોને 50% અથવા તો મહત્તમ 3 લાખ, એમાંથી જે ઓછું હશે તે સહાય મળવાપાત્ર રહેલી છે. લાભાર્થી દીઠ આજીવન 0.20 હેક્ટરથી લઈ મહત્તમ 1 હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર રહેલી છે. આ યોજના હેઠળ પ્રથમ વર્ષે 1 હેક્ટરના વિસ્તાર માટે કુલ 1111 નંગ સિમેન્ટના પોલ અથવા તો પાઇપ મુજબ સહાય મળશે, જેનો મહત્તમ ખર્ચ 3,33,000 રૂપિયા ધ્યાનમાં લેવામાં રહેશે. જ્યારે પ્લાન્ટિંગ મટીરિયલ માટે પ્રતિ હેક્ટર 4444 નંગ રોપા મુજબ સહાય ધ્યાનમાં લેવાની રહેશે, જેનો મહત્તમ ખર્ચ 1,55,540ને ધ્યાનમાં લેવાનો રહેશે. પ્રથમ વર્ષે થયેલ કુલ ખર્ચને ધ્યાનમાં લઈ 50% અથવા તો મહત્તમ 2,44,420, એમાંથી જે ઓછું હશે તે સહાય મળવાપાત્ર રહેલી છે. જ્યારે બીજા વર્ષે 1 હેક્ટર વિસ્તાર માટે કુલ 1111 નંગ હેડરિંગ અથવા તો 400 કિગ્રા ટ્રેલિઝિંગ અને વાયરનો મહત્તમ ખર્ચ 1,11,160ને ધ્યાનમાં લેવાનો રહેશે. બીજા વર્ષે હેડરિંગ અથવા તો ટ્રેલિઝિંગમાં થયેલ કુલ ખર્ચને ધ્યાનમાં લઈ 50% અથવા તો મહત્તમ રૂપિયા 5,55,580, એમાંથી જે ઓછું હશે તે તમને સહાય મળવાપાત્ર રહેલી છે.
હવે મિત્રો, ડ્રેગન ફ્રૂટ સહાય મેળવવા માટેના ડોક્યુમેન્ટ. તો લાભાર્થી ખેડૂતોને 7/12નો દાખલો હોવો જોઈએ, આધાર કાર્ડની નકલ, એસસી એસટી હોય તો તમારે જાતિનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, રેશન કાર્ડની ઝેરોક્સ, જો દિવ્યાંગ ખેડૂત હોય તો દિવ્યાંગતા હોવા અંગેનું પ્રમાણપત્ર, ટ્રાઇબલ વિસ્તારમાં આવતા હોય તો તમારે વન અધિકારીની પત્રની નકલ દેવાની રહેશે. જમીન સંયુક્ત ખાતેદાર તરીકે હોય તેવા કિસ્સામાં 7/12 અથવા તો 8 જમીનના અન્ય ખેડૂતના સંમતિ પત્રકની જરૂર પડશે. આત્મા રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો તમારે તેનું પ્રમાણપત્ર દેવાની જરૂર રહેશે. આ ઉપરાંત બેંકની પાસબુકની નકલની જરૂર પડશે. અને જો મિત્રો તમે સહકારી મંડળીના સભ્ય હોય તો વિગત લાગુ પડતી હોય તો તમારે દેવાનું રહેશે. આ ઉપરાંત દૂધ ઉત્પાદક મંડળીના તમે સભ્યો હોય તો તેની માહિતી તમારે દેવાની રહેશે, પરંતુ આ બંને વસ્તુ જો લાગુ પડતું હોય તો જ તમારે રજૂ કરવાનું રહેશે. હવે મિત્રો જોઈએ કેવી રીતે તમે ડ્રેગન ફ્રૂટની સહાય મેળવવા માટે અરજી કરવી. સૌપ્રથમ ગૂગલ ઓપન કરી તમારે આઈ ખેડૂત પોર્ટલ સર્ચ કરવાનું રહેશે, જેમાં તમારે આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ ખોલવાની રહેશે, જ્યાં આઈ ખેડૂતના હોમ પેજ પર આવશે યોજના પર તમારે ક્લિક કરવાનું રહેશે. યોજના પર ક્લિક કરીને તમારે બાગાયતી વિભાગની યોજના પર ક્લિક કરવાનું રહેશે. બાગાયતી યોજના ખુલ્યા બાદ ફળ પાકોના વાવેતર પર ક્લિક કરવાનું રહેશે. ફળ પાકના વાવેતર નામના લિસ્ટમાં ક્રમ નંબર 3 પર કમલમ ફ્રૂટ એટલે કે ડ્રેગન ફ્રૂટના વાવેતર સહાય માટેનો એક કાર્યક્રમ હશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જો તમે રજિસ્ટર ખેડૂત છો તો તમારે રજિસ્ટર કરેલ હોય તો હા અને નથી કર્યું તો ના પર સિલેક્ટ કરવાનું રહેશે. ખેડૂત દ્વારા આઈ ખેડૂત પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરેલ હોય તો Aadhaar card number, mobile number અને કેપ્ચા ઇમેજ નાખીને અરજી કરવાની રહેશે. લાભાર્થીએ આઈ ખેડૂત પોર્ટલ પર રજિસ્ટર નથી કરેલું તો ના સિલેક્ટ કરી અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતોએ સંપૂર્ણ માહિતી ભર્યા બાદ ચકાસણી કર્યા બાદ તમારે અરજી સેવ કરો એના પર ક્લિક કરવાનું રહેશે. યોજનામાં ભરેલી માહિતી સંપૂર્ણ ચોકસાઈપૂર્વક વિગતો તપાસી અરજી કન્ફર્મ કરવાની રહેશે. એકવાર આપની અરજી કન્ફર્મ થઈ ગયા બાદ એપ્લિકેશન નંબરમાં કોઈપણ સુધારો કે વધારો થશે નહીં. ખેડૂત લાભાર્થી ઓનલાઈન અરજી કર્યા પછી પોતાની અરજીના આધારે પ્રિન્ટ પણ મેળવી શકશે. મિત્રો, આશા રાખું છું કે જે મેં આ યોજના તમને સમજાવી તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. આ ઉપરાંત મિત્રો, તમારા મનમાં જો કોઈ સવાલ ઉદ્ભવતા હોય તો તમે અમને કમેન્ટ સેક્શનમાં પણ પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ ઉપરાંત મિત્રો, આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.
આજે જ અમારી channel update knowledge for information પર જઈ તમે યોજના રિલેટેડ દરેક વિડીયો જોઈ શકો છો. આ ઉપરાંત દરેક સરકારી ભરતીને લગતા ન્યૂઝ અને વિવિધ માહિતીને લગતા તમામ પ્રકારના વિડીયો અમારી ચેનલ પર ઉપલબ્ધ થશે. તો આજે જ અમારી ચેનલ અપડેટ નોલેજ ફોર ઇન્ફોર્મેશનને સબસ્ક્રાઇબ કરી લ્યો, આ વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો. જય હિન્દ, જય ભારત.